જય મુરલીધર મિત્રો, perfect farming ચેનલમાં હું દિનેશ આહિર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આપણે અત્યારે જીરામાં લગભગ તમે યુટ્યુબમાં સર્ચ મારો તો લગભગ બધાને જાંબુડિયા, લીલો સુકારો અને બેહી ગયા એ બધા પ્રશ્નો જોવા મળે છે. તો આપણે જીરાની અંદર કઈ રીતે બધી માવજત કરવી જોઈએ એ આપણે ખુદ અનુભવ કરી તો જ આપણે ખબર પડે. તો અમારે આ જીરું એક મહિનો અને માથે 4 દિવસ થયા છે અને અમે 2 પાણી આપી દીધા હતા ત્યારે 30% જેવું જીરું ઉગી ગયું હતું. અને ત્રીજું પાણી સાથે અમે જે ગુરુકૃપા એગ્રો રાવલ માલદેવભાઈને ત્યાંથી દવા લીવા હતા અને એનો વીડિયો મેં ઓલરેડી ચેનલમાં જ મૂકેલો છે, તો એ વીડિયો તમારે જોઈ લેવો. એમાં 4 જાતની દવા એને આપી હતી અને એ અમે ત્રીજે પાણી પીવડાવી હતી. અને ત્રીજે પાણી પીવડાવ્યા પછી આમાં કોઈ જાતનું કાંઈ પિયત આપેલું નથી અને આજે 1 મહિનો અને 4 દિવસ થયા છે. તો અમે હવે રેડ પાણી પાવામાં અમને એમ થાય છે કે જો કદાચ જીરું બેસી જાય તો આપણે છે ને પાક સાવ નિષ્ફળ જાય છે. એટલે હવે અમે રેડ પાણી પાવા માગતા નથી અને અમે છે ને આમાં ફુવારા પદ્ધતિથી પિયત આપી છે અને 45 મિનિટ જેવા ફુવારા અમે આમાં હાકી છે જીરામાં. હવે આગળ કેવું કેનું રિઝલ્ટ મળે એ તમને આગળ જોવા મળશે. તો 2 ક્યારા, એક ક્યારો આપણે દવા પાયેલ વગરનો રાખી દીધો હતો અને એક ક્યારો રાખ્યો હતો એમાં. તો મિત્રો, જો આપણે કમ્પ્લેટ 1 મહિનો અને માથે 4 દિવસ થયા છે અને એમાં આપણે ફુવારા પદ્ધતિથી જીરાની અંદર પિયત આપી હઈ. અને જો અહીંથી આપણે છે ને એ દવા આપણે છે ને આ એક ક્યારામાં નહોતી પાઈ અને આ કેડીથી નહીં, આ ક્યારાથી ટૂંકમાં આપણું જીરું ચાલુ થઈ જાય છે. આમાં એકમાં નહોતી પાઈ, બાકી બધા ક્યારામાં પાઈ હતી. હવે આ નથી પાઈને એમાં આપણે જ્યારે રેડ પાણી આપીને ત્યારે ખબર પડે કે આનું રિઝલ્ટ આપણે મળ્યું કે નથી મળ્યું. તો આ ફુવારા આપણે હાંકી લઈ અને પછી છે ને 1-2 દી પછી આ 2 ક્યારામાં આપણે રેડ પાણી પાવું, એટલે ઉતારો ખરેખર દવાનું રિઝલ્ટ મળ્યું કે નથી મળ્યું, દવાનું રિઝલ્ટ મળ્યું કે નથી મળ્યું એ આપણે જાણ કરી શકી. અને બધા એમાં પણ આપી તો હાલે, પણ જો વળી આપણે 95% રિઝલ્ટ છે એવું આ દવાનું એમ કહે છે બધા, હવે 5%માં જ આપણે આવી જાય તો નકામું થાય. એટલે આપણે છે ને આમાં રેડ પાણી તો પાવાનું થતું જ નથી. અને જો પછી હવે આ ફુવારા હાલી જાય પછી જોઈ, જો એવું લાખીએ કે ભાઈ કોઈ જાતનો કંઈ રોગ નથી તો કંઈક પછી વિચાર્યું. બાકી અત્યારે છે ને જેટલા રેડ પાણી પાયેલ છે ને ચોથા પાણી એ બધાને લગભગ જાંબુડિયો અને લીલો સુકારો એવા બધાને પ્રશ્ન બન્યા જ છે. એટલે આપણે છે ને એ પ્રશ્ન ના બને એના માટે 45 મિનિટ સુધી અમે ફુવારામાં હાકી હઈ કાયદેસર રીતે. જો વાં સુધી હાકેલા હે, વાંથી કાકાનું ખેતર છે, બધે ભેગા જ અમે હાકી હઈ. અને આજે આમાં કમ્પ્લીટ કાયદેસર જીરું જેને પાણી જેટલું જોતું હોય ને એટલો ભેજ મળી જાય છે. તો એ આ જીરામાં ટૂંકમાં જ્યાં નોજલ આગળ તો અમને બીક છે કે ત્યાં તો કદાચ ઉતારો આવવો હોય તો આવે, કારણ કે ત્યાં પાણી થોડુંક વધુ પડખે થોડુંક પાણી વધુ રહે અને છેટું ઓછું પાણી જાય, એટલે એ પ્રશ્ન ટૂંકમાં બનીએ. પણ હવે એ પાછી 10 દી પછી ખબર પડે. એટલે આને જીરાને સેન્સરવાળો પાક કહેવાય, સેન્સેટિવ સેન્સરવાળો કામ, એટલે નાજુક પાક કહેવાય. એટલે આમાં છે ને પાણીનું ખાસ ધ્યાન રાખવું પડે, નકર દવા તો ગમે એવી પાવો તમે, એ આવ્યા મોર તમે પાવો ને તો ગણ કરે, બાકી આવી ગયા પછી કોઈ કઈ જાતની વસ્તુ કંઈ ગણ કરતી છે નહીં સુખારામાં. મારો તો એવો અનુભવ છે. એટલે આપણે માલદેવભાઈ ગુરુકૃપા એગ્રોવાળા રાવલવાળાની એક ફેરે દવા પાઈ છે, પણ આપણે ખુદને જ્યાં સુધી અનુભવ ના થાય ને ત્યાં સુધી કંઈ કામનું નહીં. એટલે એની દવા હવે આપણે બે ક્યારામાં રેડ પાણી પાઈને અને જોઈને તો જ ખબર પડે, બાકી નકર આમાં તો સમજી લ્યો કે આપણે પાણી દીધું નથી એટલે કદાચ ઉતારો નાય આવે, પણ જે ના ઓલો ક્યારો જે નથી પાયો ને એમાં ઉતારો આવવો જ જોઈએ, તો એ દવા કમ્પ્લીટ ત્રીજે પાણી આપણે આપી શકાય. હવે એ કઈ દવા છે ને એનો વીડિયો મેં આગળ નાખેલો જ છે ચેનલમાં. તો એ 4 જાતની દવા લીધી હતી અને પ્રમાણે કંઈક સારું હતું, અને એક વીઘામાં 1200 જેવો ખર્ચો આવે છે. એ મેં બધું જ એ વિડીયામાં ડિટેલ આપેલી જ છે, એટલે જે ખેડૂત મિત્રોએ ના જોયું હોય તો ત્યાં જઈને જોઈ લેજો. બાકી આપણે છે ને આમાં અવાર આજુ ખેરે નિરીક્ષણ જ કરવાનું છે કે શું વસ્તુ બને. એ ખરેખર દવા પાયે ઉતારો નથી આવતો તો એક ખેડૂતને એક રસ્તો મળી જાય કે ભાઈ લીલા સુકારાનું તમે કોઈ પણ એ દવા પાવો એટલે તમારે લીલો સુકારો ના આવે. જો લીલો સુકારો ના આવે તો આપણે આમાં બધી રીતે ટ્રીટમેન્ટ કરી શકીએ. બીજી બધી આમાં ટ્રીટમેન્ટ થાય છે, બરાબર. ચરમી, કાળી ચરમી નથી આવતી. પછી ઉત્પાદન વધુ લેવા માટે આપણે બીજા છેલ્લે વોટર સોલ્યુબલ ખાતરે છાંટી લઈ હઈ, એ બધી થઈ જાય છે, વૃદ્ધિ એ થઈ જાય છે જીરામાં જેવી કરવી એવી. પણ એક આ લીલા સુકારાનું સોલ્યુશન કે આપણને મળતું નથી, એટલે લીલા સુકારાનું સોલ્યુશન મેળવવું જ છે આપણે. તો એના માટે પહેલાં તો પાણી છે ને આપણે ઓછા કરવા પડે. તો આપણે આમાં 3 પાણી પાઈ, 15 દીનું જીરું હતું, 12 દીનું, 12માંથી ત્રીજું પિયત પાઈને મૂકી દીધું હતું. અને આજે 34મો દિવસ છે, તે દીનું પાણી આપણે એમાં આપ્યું નથી. બે ફેરે નિંદામણ કર્યું છે.
અને આજે આપણે ફુવારા હાકી હઈ. અને હવે આની આપણે પછી પાંચેક દી પછી જોવું. આમાં બે ફેરે દવા છાંટી હતી, એક ફેરે બ્લેક અમૃત છાંટ્યું અને એક ફેરે આપણે પ્રોફેનો સાયફર, જે અરુણાની જીવાત હોય એ જીવાત મારવા માટેની દવા મારેલી હતી. બે ફેરે જ દવા છાંટેલી છે, બાકી બીજી કોઈ વૃદ્ધિની દવા આપણે આમાં છંટકાવ કર્યો નથી. હાલો, તો આજના વિડીયામાં આપણે એટલું જ જણાવવાનું છે. હવે ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેથી કરીને જીરાના તમામ વીડિયો અપડેટ હું આમાં મૂકતો જાય અને બધા ખેડૂત સુધી પહોંચે. અને જેમ બને એમ વિડીયાને શેર કરજો. અત્યારે જો અંધારું થઈ ગયું છે એટલે બહુ ક્લિયરિટી હવે વિડીયામાં જોઈએ એવી આવતી નથી. 5:30 5:45 જેવો ટાઈમ થઈ ગયો છે અને બધા વીડિયો હું આમાં ચેનલમાં નાખતો જાય, એટલે તમે બધા છે ને ચેનલ સાથે સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે બધી નોટિફિકેશન તમને મળતી રહે. અને આપણો વીડિયો સાંજના 7:30 વાગે આવશે, જ્યારે મૂકવામાં આવશે ત્યારે. હવે આના પછી 4-5 દી પછી જ્યારે હું વીડિયો બનાવી ત્યારે સાંજના 7:30 વાગ્યાનો ટાઈમ છે આપણો, એટલે ત્યારે જ વીડિયો આવશે, એની મોર વીડિયો આવશે નહીં, એટલે ખાસ કરીને જોતા રહેજો અને નવી નવી અપડેટ જાણતા રહેજો અને અન્ય ખેડૂત મિત્રો સાથે શેર કરજો.